શુક્રાચાર્યજીએ પોતાની નીતિ કહી, મળેલી સંપત્તિ હોય એના પાંચ ભાગ કરવાના. પોતાના મનમાં આવે એ પ્રમાણે સંપત્તિનો વિનિયોગ આપણું ધર્મશાસ્ત્ર સમજાવતું નથી. પાંચ ભાગમાં એ સંપત્તિનો વિનિયોગ કરો. કારણ દાન પણ કેટલું આપવાનું, બધું જ દાનમાં આપી દઈએ એ આપણું ધર્મશાસ્ત્ર એને કબૂલ નથી કરતું. ન તદ્દાનમ પ્રશંસંતી. આપ્યા પછી પોતાનો પણ જીવન નિર્વાહ થાય એવું વિચારો. ધર્માય યશસે અર્થાય કામાય સ્વજનાય ચ. સંપત્તિની વ્યવસ્થા કઈ રીતે કરવાની Bhagwat સમજાવે છે. એકવાર ભગવાનનો જય જયકાર કરીએ એટલે વાત જરા સમજાઈ જાય. શ્રી વામન ભગવાન કી. શ્રી શુક્રાચાર્યજી સંપત્તિને પાંચ ભાગમાં વિભાજિત કરવાનું કહે છે. પહેલો ભાગ ધર્માય, ધર્મને માટે. જે પણ કમાઓ એનો એક ભાગ ધર્મના કાર્યને માટે વિનિયોગમાં આવે એવી વ્યવસ્થા કરો. હવે જો આપણને સમજણ ન પડે તો કોઈકની પાસે જઈને એનું માર્ગદર્શન લેવું કે ધર્મમાં વિનિયોગ કરવો છે તો એના પર્યાય કયા કયા છે. જાતે વાંચી શકો તો ઉત્તમ, જાતે નિર્ણય લઈ શકો તો એનાથી સારું કંઈ નહીં. પણ કદાચ સમજણ ન પડે તો જે નિખાલસ હોય, જેમના મનમાં પોતાનો સ્વાર્થ ન હોય એવી તટસ્થ વ્યક્તિની પાસે જઈ અને મત પૂછવો. ધર્માય. બીજો યશસે. સંપત્તિ કમાઓ તો કોઈક કાર્ય એવું કરો કે જેના દ્વારા જીવનમાં યશ મળે. દેહ છૂટશે એટલે શરીર તો નહીં રહે, પણ સંપાદિત કરેલો યશ હશે તો કદાચ પણ રહી જશે. આપણા વડીલો હતા, તીર્થસ્થાનોમાં ધર્મશાળા બનાવતા હતા. આજે પણ એમનું નામ ત્યાં આગળ લખાયેલું છે. આવા તો ઘણા બધા કાર્ય થઈ શકે.
ત્રીજો ભાગ અર્થાય. કમાયેલા પૈસામાંથી એક ભાગ એવો રાખવાનો કે ભવિષ્યમાં જ્યારે આપણે કાર્ય ન કરી શકીએ ત્યારે એ પૈસા જેનું રોકાણ કર્યું હોય તો એમાંથી આપણને કંઈક ને કંઈક લાભ થતો રહે, અર્થાય. તો પોતાના માટે કંઈક વાપરવાનું કે નહીં? એટલે ચોથો ભાગ આપ્યો, કામાય. કમાવ તો એનાથી એક ભાગ પોતાને માટે પણ વાપરો, એટલે ચોથો શબ્દ કયો? કામાય. અને પાંચમો ભાગ, કોઈ વ્યક્તિ ધનાઢ્ય થાય એટલે એના સમાજના લોકો એની પાસેથી કંઈક આશા રાખે, એના કુટુંબના લોકો, એના પરિવારના લોકો એની પાસેથી કંઈક આશા રાખે. એટલે શુક્રાચાર્યજી કહે છે સ્વજનાય ચ, આપણા કોઈક પણ આત્મીય હોય, આપણા સ્વજન હોય, જ્ઞાતિબંધુ હોય, એમના માટે પણ આપણે એક ભાગ વિનિયોગ કરીએ. આમ પાંચ ભાગમાં સંપત્તિ એનું વિભાજન.